કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજાએ આપી પ્રતિક્રિયા.
અત્યારે આપણે જોઈએ કે કચ્છમાંથી વ્યાપક પ્રમાણમાં શિક્ષકો બદલી કરી અને અન્ય જિલ્લાઓમાં હાલ્યા ગયા છે. એટલે કચ્છમાં સેંકડોની સંખ્યામાં શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. આપણે જોઈએ છીએ કે કચ્છમાં ઘણી બધી શાળાઓ તો એવી છે કે જેમાં માત્ર એક શિક્ષક ઉપર આખી શાળા ચાલતી હોય અને અમુક તો શાળાઓ બંધ પણ કરી નાખવામાં આવી છે. એટલે એક તરફ આ સરકાર વિકાસની વાતો કરતી હોય, મોટી મોટી વાતો થતી હોય અને બીજી તરફ જે એજ્યુકેશન છે એ જે પ્રાથમિક એજ્યુકેશનમાં જ્યારે શિક્ષકોની ઘટ હોય અને બાળકોને જ્યારે પ્રાથમિક શિક્ષણ લેવામાં જ તકલીફ પડતી હોય તો એ આપણા દેશનું ભવિષ્ય કઈ રીતે આગળ વધશે એ વિચારવાનો પ્રશ્ન છે. એટલે મારી તો આ મીડિયાના માધ્યમથી ગુજરાત સરકારને એવી વિનંતી છે કે કચ્છના દરેક જિલ્લાઓમાં જ્યાં જ્યાં પણ શિક્ષકોમાં ઘટ છે એ તાત્કાલિક પૂરી કરવામાં આવે. બીજો જે જ્ઞાન સહાયક તરીકે શિક્ષકો આવે છે અને ચાલ્યા જાય છે એ બંધ કરી અને લોકલના અને કચ્છના જ શિક્ષકો ભરતી કરવામાં આવે. બીજા ક્યાંક સમાચાર છે કે બીએડ પણ હવે બંધ થવામાં છે અને પીટીસી તો ઓલરેડી બંધ કરી નાખી છે. તો ત્યારે અમારી સરકાર કને એવી માંગણી છે કે કચ્છમાં કાયમી શિક્ષકો નિમણૂક કરવામાં આવે અને કચ્છના જે લોકલ લોકો અહીંયા અભ્યાસ કરે છે એને જ પીટીસી અને બીએડમાં ચાન્સ આપી અને એને જ અહીંયા શિક્ષક તરીકે ભરતી કરવામાં આવે. જ્યારે અન્ય જિલ્લાઓમાંથી આવે છે તો 2 કે 3 કે વધીને 5 વર્ષ રહી કચ્છમાં અને બદલી કરાવી અને પોતાના વતનમાં ચાલ્યા જાય છે, ત્યારે કચ્છના શિક્ષક જગતમાં પ્રાથમિક શિક્ષકમાં આખો શૂન્ય અવકાશ છવાઈ જાય છે. કચ્છમાં મોટા પાયે ઉદ્યોગો આવ્યા છે, મોટા પાયે રોડ રસ્તા બની અને વિકાસની વાતો થઈ છે, પણ કચ્છનો જે શિક્ષણ છે હજુ ઘણી બધી જગ્યાએ પછાત છે અને એમાં દિન બ દિન આ શિક્ષણ પછાત થતો જાય છે. એટલે અમારી આ સરકાર કને માંગણી છે કે કચ્છની દરેક શાળાઓમાં નિયમિત રીતે શિક્ષકો મળી રહે, એટલે શિક્ષકોની ભરતી કરવામાં આવે અને લોકલ લોકોને ચાન્સ આપવામાં આવે, જેથી બદલી અને થાય તો જગ્યાઓ ખાલી ન રહે, એનો પ્રશ્ન ન રહે, એવી અમારી આપના માધ્યમથી આ સરકારને માંગણી છે. વધુમાં જણાવું તો ગુજરાતમાં છેલ્લા 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એક બાજુ આપણે જોઈએ તો કચ્છમાં ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો ચાલુ છે, પેજ પ્રમુખોની ભરતી ચાલુ છે અને બીજી બાજુ જ્યાં જરૂર છે શિક્ષકોની એ ભરતી પ્રક્રિયા બંધ છે. એટલે મારો તો એ વિચારવાનો પ્રશ્ન થાય છે કે તમને આ ભાજપનો ભરતી મેળો ચાલુ રાખવો છે અને જે શિક્ષકો તમે ભરતી નથી કરતા અને વિદ્યાર્થીઓ ના ભવિષ્ય સામે જે ચેંડા કરી રહ્યા છે, એટલે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. એટલે અમારી તો માંગણી છે કે તમે ગમે એવા ભરતી મેળા ભલે કરો, ભાજપમાં પેજ પ્રમુખ બનાવો, પણ સાથે સાથે અમારી એવી માંગણી છે કે દરેક ગામમાં દરેક શાળાઓમાં પૂરતી સંખ્યામાં શિક્ષકો હોવા જોઈએ. અને હવે જો આ તમે શિક્ષકોની ભરતી નહીં કરો, કાયમી શિક્ષક કચ્છમાં નહીં રહે, તો કચ્છના લોકોને સાથે રાખી અને કોંગ્રેસ પાર્ટી અહીંયા જન આંદોલન ચલાવશે એવી અમે આપના આ મીડિયાના માધ્યમથી ચીમકી ઉચ્ચારીએ છીએ. જય હિન્દ, જય માતાજી.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.